હાલ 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 હાલ
એકામાં ભરાઈ દે.
સાંભળી જાઓ, માતાજીની માનતામાં જયવંતભાઈ દિનેશભાઈ ધોરિયા એના દીકરાની બરોબર હાકર આવે છે. બોલ અંબે માત કી જય.
હાલ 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 સાંભળી જાઓ, સંજયભાઈ ધીરુભાઈ પરાલિયા એમના દીકરાની હાકર ભારોભાર માનતામાં આવે છે. બોલ અંબે માતની જય. એ ભગત, હવે આપણે ઓર્ડર જો કરવા હોય તો બે પાંચ ઓર્ડર લઈ લેવી અને આપણે પછી નાટકની શરૂઆત કરી દેવી. આજ થોડુંક મોડું થઈ ગયું છે અને આપણે જે કીધેલું હતું એ પ્રમાણે બે ત્રણ ઓર્ડર લઈ પછી ચાલુ કરી દેવી. તો ફ્રીમાં એકાદું ગાય નાખવી પેલા જે કોઈને પછી ઓર્ડર દેવો હોય તો ગાયક આપી દીજો. તો જણ આપણે જય બોલશું માતાજીની ત્રણ વાર જોરદાર.
જેને ઓર્ડર કરવાની તો પછી ચાર છે, ઓર્ડર કરવા તો કરી નાખજો, પછી નહીં આવે. આવ હા, મંગો ડાન્સ કરવો ત્યાં.
હાલ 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 આપણે જાઓ. હાલ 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 આપણે જોરથી એકવાર ત્રણ વાર જય બોલી નાખો. બોલ અંબે માતની, બોલ અંબે માતની, બોલ નવ દુર્ગા માતની. હા તબલસી હા છૂટા. પણ રે રે મારી પાંચાળમાં તું પ્રગટી અને નવ ખંડમાં હોય તારું એ નામ, પણ જેથી ભક્તોની ભીડ ભાંગવા એ તેથી પોતે પધારી મારી સામુંડમાં.
પણ
જો જો
અમારી જગદંબા માં તું જોગણી, હનમાડી અમે જપીએ, મારી જપીએ તારા જા, હે પણ મારી અખંડ રે તારા દીવડા ભળે. હરે રે મારી પ્રગટ તું થાતો આપો.
આ તો નવ ખંડ નાનું બાળ અને જેથી એના લગન લેવાય,
ઓ
પણ તેથી હાથ એ બેનડીઓ હામટી હે એને ખમાયું કરે માં ખોડિયા.
હા ભળી લ્યો. આ તમે ઓર્ડર લાવ્યા હશો તો ઓર્ડર હો તો લઈને આવ્યા. એટલે આ તમે એને દબાઈ દીધો. હા,
એ ઉત્તર જાશું દક્ષિણ જાશું જાશું દરિયા પાર, મોતી હરને મેળે જાશું લેશું ઝીણી ઠેલ ઝીણા મારું જી હો, ઓ ઝીણા મારું જી.
જાસુ દખણ જાસુ જાસુ દરિયાની પાર, એ મોતી હરના મેળે જાસુ લેસુ ઝીણી ઢેલ ઝીણા. હા ભળી.
આમ તો ઘણા બહેનો પગે લાગવા આવ્યા તો માતાજીને લાગે એવું થોડું કહેવી આપણે. હાલો. એ મારી રમવાની આવો ને રાસ, અરે શ્યાર શેર ચોક મારે.
હે મણી રમવાની આવો ને રાત, ચાર શેરી શોક મારે.
એ મારી રમવાની આવો ને રાસ, શ્યાર શેર ચોક મારે.
હે મણી રમવાની આવો ને રાત, ચાર શેરી શોક મારે.
આહા, અંબા રૂપાળે વીસ ભુજાળે, રમતા ભળે ખપર વાળે. અંબા રૂપાળે વીસ ભુજાળે, રમતા ભળે ખપર વાળે.
ભાઈ ભાઈ, હે અમારું પાણી માતુ દયાળી, રમતા ભાળી કોપરવાળી.
તું તો અસુરો કરતી સહાર, ચાર શેર ચોક મારે.
હે તું તો અસુરો કરતી સહાર, ચાર શેરી શોક મારે.
હે તું તો અસુરો કરતી સહાર, ચાર શેર ચોક મારે.
હે તું તો અસુરો કરતી સહાર, ચાર શેરી શોક મારે.
હે મારી રમવાની આવો ને આજ, ચાર શેર ચોક મારે.
હે મારી રમવાની આવો ને આ, ચાર શેરી શોક મારે. હા જાઓ.
આપણે હાલો હાલો હાલો. આપણે હસુબેન રાઘવ દાદાના દીકરી કંધેવાળી હારે છે, એમના દીકરાની, હા એમના દીકરો એટલે આપણે રાજાભાઈ, એમના ભાણાની ભાણાના પ્યાંડા બારોબાર માતાજી.
એને હાકર પણ ભારો ભાર અને પેંડા પણ ભારો ભાર માતાજીની માનતા આવે છે. બોલે અંબે
બોલ અંબે માત કી જય.
જય. બીજા એક સો રૂપિયા રામ ભરોસે આવે છે. એક સો રૂપિયાનો ઓર્ડર છે. મેલડી માનો રાત.
ભાઈ ભાઈ હે મલકમાં કઈ મેલડી છે પ્રખ્યાત રે, વિલાત જઈને વાહો આપ્યો.
મલકમાં કઈ મેલડી છે પરિખ્યાત રે, વિલાતમાં જઈને વાહો આપ્યો.
હે મલકમાં કઈ મેલડી છે પ્રખ્યાત રે, વિલાત જઈને વાહો આપ્યો.
મલકમાં કઈ મેલડી છે પરિખ્યાત રે, વિલાતમાં જઈને વાહો આપ્યો.
હે વહતા રે ભુવાને ભલે સોપતા,
માતા ભુવાને ભલે શોભતી,
વહતા રે ભુવાને ભલે સોપતી.
માતા ભુવાને ભલે શોભતી.
એ ભલી રાખી તમે ભલા ભુવાની ટેક રે, વિલાત જઈને વાહો આપ.
એ ભલી રાખી કઈ ભલા ભુવાની કરે, વિલાતમાં જઈને વાહો આપ્યો.
એ ભલી રાખી તમે ભલા ભુવાની ટેક રે, વિલાત જઈને વાહો આપ્યો.
હાથ જઈને વાહો આપ્યો.
આપણે જાઓ બતા.
સાંભળી જાઓ, માતાજીના દેવલમાં એક સો રૂપિયા રોકડા આવે છે. બોલ અંબે માતા.
માત કી જય.
હાલો ભાઈ, ઓર્ડર છે હવે.
અરે અરે,
હાલ હાલ. ચાંદો ઉજો શોકમાં ઘાયલ, ચાંદો ઉજો શોકમાં.
હાલ હાલ.
આપણે જાઓ.
આ ભગત ને ટેજ હેઠો ઉતરવા જ દેવાની જરૂર નથી.
હિંગળાજમાના રાજમાં હવેલી લાલેર છે.
એ હિંગળાજ માના રાજમાં હવેલી લાલે છે.
હિંગળાજમાના રાજમાં હવેલી લાલેર છે.
હિંગળાજ માના રાજમાં હવેલી લાલે છે.
હવેલી લાલેર છે ને મીઠી મીઠી મેર છે. હિંગળાજમાના રાજમાં હવેલી લાલેર છે.
હવેલી લાલે માની મીઠી મીઠી મેર છે. હિંગળાજ માના રાજમાં હવેલી લાલે છે.
પાણીમાં હિંગળાજ કેવી?
ભાઈ ભાઈ
ધીમું હાલવા દીજો, ધીમું ધીમું. એમ કહેવાય કે પાકિસ્તાનની અંદર મુસલમાનનું રાજ, એમ કહેવાય કે કોઈ દેવી દેવતાના સ્થાનક રહેવા ન દીધા,
જહો.
પણ કરાચીની અંદર એમ કહેવાય કે મારા મેર કુટુંબની જે હિંગળાજના બેઠી છે ને ભલામણો, અરે આતંકવાદી હિન્દુસ્તાનમાં આવીને હુમલો કરી શકે, પણ પાકિસ્તાનમાં જે હિંગળાજનું મંદિર છે ને એની હામું મીટ નો માંડી શકે.
ભાઈ ભાઈ
અને જો મીટ માંડે ને તો માં હિંગળાજના ડોળા પણ કાઢી નાખે, ઈ તાકાતમાં હિંગળાજની છે ભલામણો. હા,
જહો જહો
અને એથી વધારે એમ કહેવાય કદાચ કોઈ મારા આપણા હિન્દુસ્તાનમાં હિંગળાજ પૂજાતી હોય અને પાકિસ્તાનમાં કોઈ હલવાણું હોય અને એકવાર જો યાદ કરે અને હિંગળાજ કે જો વિઝા લેવા ઊભી રહો તો જગતમાં મને હિંગળાજ કોઈ માને નહીં બાપ.
જહો
સાંભળો
માત કી જય.
જય. શું બેટી માં. હાલો, આપણે આ બાજુથી માનતા આવે છે તો એક
માતાજીની દયા એટલી છે તો આ એમણે હાકર નાખે એવી જગ્યા નહીં રહે. એ બાપા થોડે થોડે કેડે કરી દીજો એટલે આમથી નહીં કોક દડતા દડતા પગે લાગતા આવે. હવે આગળ હે તલાવડી માં પાળે જાબુ.
રે હે જામુડે આઈ મારા અટક્યા એવું કે દો. જહો
આવા ઓરી ગામ જાવ તો માતા આય નવ દુર્ગાને ચડાવો જો.
જહો જહો
ઓરી ગામ જાવ તો માતા મારી અંબાને ચડાવો જો.
જહો જહો
મારી અંબે રે એ આવે તો બેની મારા અટકા કે લેજો.
જહો ભગત જહો. આગળ તલાવડી આઈ પડે જામુડો રે જામુડે આઈ મારા અટક્યા. આપણે જાઓ. હા, એ પગે લાગી લો તમે. આપણે અહીં પગે હાકરની માનતા બને પગે લાગે. આ હાકર કોની કોની આવી છે? આપણે અરવિંદભાઈ પૂછી લે ભાઈ.
સાંભળી જાઓ, આપણે અરવિંદભાઈ સામંતભાઈ શિયાળ એમના દીકરાની
નામ પાડ દે, નામ પાડ. એ આપણું ઉતાવળું નામ હાલે.
ભોજી નામ છે, ભોજી. હા, મારો કારીગર છે,
આ પદમની ભારોભાર છે. કેટલા મણ થયો એટલે? હા, પાંચ મણ ને સો કિલો. બોલો,
મારો કારીગર છે, મને ખબર છે. પાંચ મણ ને સો કિલો થયો ને, એમાં જો ભીંડાની કઢી કરી હોય ને તો પાંચ મણ ને દસ કિલો પૂરું થઈ જાય.
જો જો
એ મને હું કહેતો, મારા ઘરે જેથી ભીંડાની કઢી થાય ને ત્યારે આખું ઘર ખાઈ લે ને પછી મને ખાવા દે, નકર બધાનું સાફ.
સાંભળે જાઓ, આ એક હકીકત વાત છે. આપણે રામ આપે ઓલું પારાયણ નો બેહારી કે મારે ઓલું વાળવાનું ગાડલા હકેલવાનું મને હોય પૂછું ને, સવારમાં વહેલો જઈને ગાડલા હું હકેલી હકેલીને થપ્પો કરતો, હેઠ આ હોઈ ગયેલો, મને ખબર ને બધા ગાડલા લગભગ નહીં નહીં સાઠ ગાડલા હતા, બધા મેં માથે નીકળ્યા ને નીકળ્યા અડધી કલાક મારી પાસે નીકળ્યો.
માથે
બોલો,
આપણે સંજયભાઈ વિઠ્ઠલભાઈ પરાલિયા, એટલે સંજયભાઈ વિઠ્ઠલભાઈ ખોડાણી, આજ મને તૈયાર કરવા આવવાનો હતો પણ એને માનતા હતી એટલે આવ્યો નહીં. એને એમના દીકરાની બે વાર હાકર માતાજીની માનતામાં ભારોભાર આપે છે અમને, અને એના કાકાના છોકરાની એની પણ હાકર ભારોભાર અને શ્રીફળ. બોલો અંબે માતા કી જય. આપણે જાઓ, આપણે જીલુભાઈ નારાયણભાઈ પરાલિયા એમના જમાઈ જે વિછિયા વાળા, એમની પણ હાકર માતાજીની માનતામાં ભારોભાર આવે છે. એકસઠ કિલો હાકર આવે છે. બોલો અંબે માતાની જય. અને હજે બાકી કોઈ રહી જતું હોય તો કીજો, તો હરે હરે જાય બોલી નાખ્યું આપણે. અને હજુ ચાલુ છે આપણે પાટડિયા બળવંતભાઈ નારાયણભાઈ એમના છોકરાની માનતામાં હાકર ભારોભાર આવે છે. બોલો અંબે માતની જય. અને આપણે યુટ્યુબમાં જે અત્યારે લાઈવ આવે છે, કેમેરામેન ને કહેશું જરાક એક સીન લે હાકરનો. પાંત્રીસ થી સાની મણ જેવી હાકર આવી ગઈ છે. અને જે માયક તો તમે હરખું કર્યું ને, મારા વીસ જણા ફોન આવે કે આજે બંધ છે. ના ના ભૂંગળા નહીં વાગતા.
વાંધો નહીં. પાવર બંધ થઈ. બીજો પાવર. આવે.